તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રાત્રે દરમિયાન વાવાઝોડા જેવો માહોલ જોવા મળ્યો હતો. ભાવનગર જિલ્લાના અમુક વિસ્તારમાં ગઈકાલે સાંજના સમયે વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ ખાબક્યો છે, જેના કારણે ખેડૂતો ઉપર સંકટના વાદળો ઘેરાયા છે. ત્યારે આજે ગત રાત્રિ દરમિયાન પણ તળાજા તાલુકાના અમુક વિસ્તારોમાં પણ વાવાઝોડા જેવો માહોલ જોવા મળ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. ગઈકાલે સાંજના સમયે ભાવનગર, શિહોર સહિતના વિસ્તારમાં ધોધમાર કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતોને બાજરી, કેરીનો પાક સહિતના વિવિધ પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા તારીખ આઠ સુધી આપવામાં આવેલ આગાહીને લઈને મોટાભાગના વિસ્તારોમાં આગાહી સાચી પડી છે. જોકે ખેતીવાડી અધિકારી દ્વારા પણ સાવચેતી રાખવા ખેડૂતોએ અનુરોધ કરવામાં આવ્યો છે.